હવ હોના છોકરાને બાઈક લઈ આલી, મન તો લઈ આલતા જ નહીં. એક નંબરના કંજૂસ છે. આજ તો કાકાને જઈને વાત કરી, મારા બાઈક લાવવું જ છે ને કશું કોમ જ કરવું નહીં, ખાવું નહીં, પીવું એ નહીં. લાજે હું મારા કાકાને જોડી જઉં, શું કરી હે તો આખો દાડો રખડપટ્ટી કર કર કરી, કોમ ધંધો કરવું નહીં. એ કાકા, આખો દાડો હું હુઈ રહ્યા હો?
અલે. એટલે હું કોમમાં બધી જાય, પણ બોલ બે હું કોમમાં કે.
હું બે હો કાકા, બધાને ડોહા છોકરાને બાઈક લઈ આલી, તમે મન તો લઈ આલતા જ નહીં.
એટલે આપણા સાપરા હમું તો તું જો, સાપરા આપણા ઘર હમું નહીં બનાવે, બાઈક તો ચોથી લાવશું?
એ મારે ના જવાનું, મારે તો બાઈક જોવો.
એટલે પણ સાપરું ને બેહોય નહીં, દોવા દેતી કોઈ નહીં, પૈસા ચોકથી આ બાજુ નહીં.
તમે તો ગમે તે લાવો, મારે બાઈક જોવો, મને બાઈક લઈ આલો.
તો પછી ચોકથી વેચવા લાવીને બાઈક તો લાવવું, શું કરતા? બાઈક લાવીએ વેચવા લાવીને શું કરીએ તા કે?
હા, મને બાઈક લઈ આલો.
અરે ચોકથી વેચવા તો ગોતી લાવી પર લાવી બાઈક લાવીએ હેડ.
આ તો બાઈક લાવે ને તે કાકા કેવું, આ તો લુગડો ને ચપ્પલ આ બોય જા દેજે મેં તો કાકા જોડે. કાકા, એક વાત કહું?
હા, બોલો બોલો.
આપણે બાઈક લાવે હેડો બજાજીમાં લુગડો ને ચપ્પલ નહીં, ચપ્પલ લેવા જવું છે.
એટલે આવડું મોટો તો ખટારો લઈ આવ્યો તને, હવે કેટલું લેવાનું હોય?
પણ કાકા, લુગડો ને ચપ્પલ જોજે, ફાટેલો લુગડો ને ચપ્પલ નહીં.
એ તો આવતી દિવાળી હું લઈ આવ્યો તને હારો.
કાકા, લાભ પડી આવું ના હોય, હડો.
હાલ પૈસા તોય લાવશો?
એ તો ગમે તે કરો, મારે લુગડો ને ચપ્પલ જોઈએ, બધું મારે લેવા દેવાનું ના હોય.
પૈસા તો થોડા પડે ઈ.
હડો કાકા, હેડજો, મારા લુગડો ને ચપ્પલ આવે, હેડજો તમે મારે ચીપુ જવું બજાર, હડો.
ચોકન જાહો? પેલા તારું આ થાબડું કઢાય. કઢાય.
ના કાકા, આ તો ફેશન, હું આવું ના કપા, મારા લુગડો ને ચપ્પલ આવે, હડો.
એટલે ફેશન ના રખાય, આવી રખાતી છે?
આવું ના આવે કાકા, મારે તો લાભ તું જો.
ના ના, તારું હું પેલા તને બેહાડું ચોપમાં, પછી જ વાત લુગડો તને લઈ આલ્યો.
ના ચાલે કાકા, હડો હડો તમે હેડજો.
હા, ના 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 ના, હા પછી જઈએ તાર, હેડો.
ના હડો. હારું હડો.
હા રે, બધા સિદ્ધપુર જ જવું ને?
ઓ કાકા.
હા, લઈ જાઉં. પેલા કમર બમર વાગ, પછી જઈએ.
હા, હું વાગતા આવું કમાર.
પણ પેલા તારા બાલ જ કપાવવા પડશે.
હું બહાર નીકળવા મારે લુગડો જોઉં છું.
કપાવવા જ પડશે, પછી હું તને લઈ આવ્યો લુગડો.
હારું હટજો.
હા હા, હું પકડીને બેજે પાવ.
હારું કાકા, હડો તમે જા દો ને મને તો.
ઓ પાવ, હું તો કેવો જવું ખબર તને?
હો હો, જા દો.
ઓ પાવ, અરે તું ખાલી જોત ખરા.
આવડે છે ને, ભોય ના પાડતા પા. નકર આગળ પાછી પેલી ભેટ.
કાકા, પેલા જોજો, આજકાલનું મારા બચ્ચું તો બાઈક લઈને લખર, તમે મને બાઈક લઈ આવતા નહીં યાર.
એટલે આપણને તો પૈસા વાળા પાણી ઘર કરે, આપણું તો આપણું જોવું પડે. હવે આપણે વેચવા લાવીને બાઈક લાવવાનું છે.
એરા પૈસા વાળા હોય તો તમે તને આખી જિંદગી શું કર્યું તાન?
એટલે આ જિંદગી આખી જિંદગી મજૂરી જ કરી છે, શું કરું
મજૂરી જ કરી, બીજું કઈ આવડતું જ નહીં.
યાર? ત્યાં જઈને પૂછે તો ખરા, ખબર પડે આપણને કે બાઈક ચેમ ચેમ લાયા રે. હેડો પૂછે તો ખરા.
હાડો.
લા લાલભા ભારે જો.
લા ઉભા રહેજો.
બોલો, શું હતું ભાઈ?
લેડો બાઈક તો લઈ આલું બરાબર, પણ તને હવે ને હવે કરે કોને હાથી હાથી જો, હાથીને હપ્તા પર ખબર પડે બાઈક ચેમ કરીને લવાય ને ખબર પડે. હેડો. એટલે ચોથી લાયા લાલભા ગધેડું?
એટલે અમે તો ગમે તે લાયા તમ.
આવું ગધેડું લાવીને બીજાને હના આલો છોકરાને તમે.
ગજાવ ના કો, તમારા છોકરાને લઈ આલો, તમારું કામ જ નહીં.
એટલે એવાનું કામ નહીં લ્યા.
એ તો અમારે લઈ આલ છે.
અલા નવું લાવીએ, નવું તો જુઓ હમણાં હાલ
અલે આવું તમારું કામ જ નહીં.
એટલે તમારો કોમ નહીં.
આ નવું લાવવું છે, હા પછી નવું લાવી લે ઓન પડી વોટ ઉપર.
આ મોઢો જોઈ આવ, મોઢો પેલા જો, મોઢો આ એના
હા જો હમણાં નવું બાઈક હશે.
સોના મોના
મોઢો જો પેલા.
અલા બાઈક અમે લાવશું.
હાડો હેડજો કાકા, આપણે બજાર હેડો, મારે લુગડો લાવો હેડો. આ તો બોલ્યા કરી.
આ નવું લઈને આવીએ, હાલ જ નવું લઈને આવીએ.
આ છોકરા લુગો લઈને હેડવા હેડ્યો તું.
હા લાવજો, તમારે જેવું લાવવું એવું લાવજો. જો હેડો.
લાલભા વિષ્ણુ તો હેડ્યા.
એટલે આ ઓય છોકરાને લઈને હેડ્યો સિદ્ધપુર, બરોબર?
હા,
અને આર્યા કે અમારે બાઈક લાવવું.
અરે આ બાઈક કોમ નહીં.
પણ તમારા કોમ નહીં, લિયાલો લિયાલો,
સાચી વાત ને યાર?
અલ્યા કોમ જ નહીં વાંધો કશું ખબર પડે બાઈક ના લાવી કે રે.
એટલે આ નવું બાઈક માલ પેટી લઈને આવશે તે જુઓ ખાલી હમણાં
અલા લાવશું અમે.
એટલે
પેલા ખાવા ઘેર આવો તમે.
તમારા કોમ નહીં, તમે રવા દો, તમે હાથી રહીને નહીં લાવો.
તમારો કામ જ નહીં.
આ નવું લઈને આવી છું હાલ તું જો ખાલી.
અલા નવ ના છોડે તો કહેજે.
અરે ભાઈ આ લાલભાઈ ચો આવડો ઘોડો લઈ આલ્યો
આ જુઓ ખાલી
આ જોજે,
હો.
આ લુગડો લેવા હેડી આવ.
આ છોકરાને ચો ઘોડો લે, આ જેણો ચકડા છોકરાને લઈ આલ્યો અને આ તમારી યાર આવડો મોટો છોકરો પહેરાવા આવ્યો તો આ યાર લઈ આલ્યો નહીં.
આ ઘોડો લઈ લે વળી, દર્પણ તો સીધ નહીં વળી.
એટલે અમે નવું લાવીએ
દર્પણ તો આજ
અરે
નવું, તું જો ખાલી.
નખાવાના
વેચવા લાઈન લઈ આલો, લે વેચવા લાવો ના હોય તો.
એટલે
રોજ દર્પણમાં મોટું
હા
કોઈ ખબર પડે ના.
જોવું હોય.
વેચવા લઈને લાવવું છે,
દર્પણ ના તો
હેડજો કાકા આપડે, કાકા
બાઈક તો લાવવું છે.
પાડશી કોક દાડો ભોય યાર.
હેડજો આપડે હડો.
બા અરે ભાઈ હું લાગશી લે.
બોલો.
આ તમે લઈ આલ્યો, અરે હું લાવી લે.
એટલે હોવાનો કોમ નહીં, અમને જવા દે, અમે જઈએ.
એટલે લઈ આલો લઈ આલો, હાથી રહીને લઈ આલો લે.
એ કાકા મોરું થાય હડો કે મારે લુગડો લાવવાનો હોય.
એટલે વાન જવા દે ને, આપણે બાઈક લાવવાનું કુટી વાન જવા દેડો તને એકલો લે એમ.
સીધુભા તમને લાગે જોજો, આ લાવી એવા લાગી.
હેડજો હેડજો.
શકલ તો
વાત કર ના વાત
આ
હા નહીં લે, લાવા
કર.
લુકવાનું કામ જ નહીં લાવવાનું.
આવી શકલ નહીં.
હેડજો.
એટલે અમને ખોટું મોડું થાય, અમને જવા દે.
તમે ગમે તે કરી પણ લાયા ભાઈ.
લાયા
અમે તો લાવીએ જ નહીં યાર, ચમ ના લાવીએ?
તમે ગમે તે કર્યું, હાથી રહ્યા, ગમે તે કર્યું, કાળું ધોળું કર્યું, પણ બાઈક લાયા.
એટલે છોકરા માટે તો મળી જવું હું, ખબર હતા ને?
એ કાકા હેડજો, આ તો
હા હા હા.
અરે હા કાકા લે,
આ મોઢા પર આમ કઈ ખબર જ પડતી નહીં.
અલે ભાઈ અમને હેડવા દે,
હા કાકા, આપણે વાત કરવા દો.
એમાં લુગડો મોરું થાય, લુગડો લાવવાનો
હેડવા દે.
હા જો જો તમે
હેડો.
અલ્યા આ બાઈક લાવ એમાં કિક મારી વળી.
બજાર જો, હા જો.
લુગડો તમારે કામ નહીં.
વિષ્ણુબા તમારે બાઈક લાવવું હોય તો એક બાજુ મારા બાજુ એક પ્લાન છે, પણ એના મારા 10% યાર વેચવા થાય.
જે કોઈ પણ લાવીએ બાઈક તો લાવવાનું જ છે. એટલે 20% ચમ નહીં લેતો?
ચમકાઈ એ શેઠ યાર એવા છે ને કે વેચ પેલું ને પૈસા પછી મૂડી પછી હાલવાની.
હા તો 20% લેતો આપણે હાલો તૈયાર બાઈક લાવવું છે આજ.
તમે ભરી શકશો અને નહીં ભરો તો છોકરાને હાથી પણ રાખવો પડશે.
હેડો.
બોલો ભાઈ, બરોબર?
હા હાથી મિલ દે એવું. હા હા બાઈક લઈ આલું છે.
સીધુભા હા
બીજું બા બાઈક તો લેવડાવું છે, પણ ઓન છે ને દોયડો કરી દેવો છે.
ઓનો દોયડો કરી દેવો છે 10%.
10% કહો તો 10% ઓનો દોયડો કરી દેવો, કદી આડા પડી ના કોઈના હમું.
હા ઓને ચણાના ઝાડ ઉપર ચડાવવા છીએ આપણે, બરોબર?
બરોબર છે.
સમજી ગયા તમે?
તમે ઓને ખાલી પૈસા લાવો, પૈસા લેવા હી
હળો પૈસા હલાવો, ચલો હળો કાકા લેવો ભાઈ,
ભલે ભલે હડો હડો.
લેવો
ચાલ પૈસા તમારે 10% વેચવા, બરોબર? તમે ભરી શકશો?
હા ભરી દેવો, ભરી દેવો, હડો.
ભરી દેવો કમ્પ્લીટ, બરોબર?
હા હડો.
લે હળો તાન પૈસા તમારે હાલ લેવા છે.
હા લેવા લેવા હડો.
હારું હળો તાન હાલ લઈ આલો હળો.
ભત્રીજા તું ઘેર જઈને કોમકાજ કરું, પૈસા લઈને આવું હેડ તાન.
કયા જો આ જી હાલત પૈસા લઈ લે હડો.
સારું કાકા.
વાત સાચી.
આવો આવો સિદ્ધુભા, આવો વિષ્ણુભા,
આવો આવો આવો
હા આવો.
આવો વિષ્ણુભા, આવો મજામાં.
બોલો રણજીતજી શેઠ, મજામાં ને?
બોલો બોલો.
અમારે છે ને અમારે પૈસા જોઈ છે હવે હાલ તાત્કાલિક અર્જન્ટ.
તાત્કાલિક જોવું એમ?
હા હા હાલ જ
તાત્કાલિક જોવું એમ? हाँ तो पैसे तो मैं दूंगा पर लेकिन 10 टके लूंगा।
10% તો 10%, પણ અમારે પૈસા હાલ જોઈએ છે. આ અમારે વિસ્તુ મને હાલ જરૂર પડી પૈસાની તાત્કાલિક, આ જવાબદારી અમારી બીજું બે,
અમે બે જમીનમાં અમે બે રહીએ છીએ, એ નહીં ભરી તો અમે હાથી રહીને તમારા પૈસા ભરી દેવું.
બરાબર?
हाँ हाँ तो बराबर, तो पैसा
ગમે તે કરી પડશે.
કેટલા લેવાય વિષ્ણુભા બોલો.
બોલો.
આપણે જે બાઇકના થતા હોય એ લઈ લો લાખ રૂપિયા.
લાખ રૂપિયા લેવા છે?
હા, 1 લાખ રૂપિયા લઈ લો.
હા, ચિયું લાવવું બાઈક એવન છે લાવવું હારું
હા, નવું લાવવું આપણે.
હા તો આ લો, આ લો પૈસા, બરોબર?
તાર ભત્રીજા ખુશ કર દોડો લ્યો તાન. હા, એ
અને ટાઈમસર આલી જજો, ને પછી
અને જો વિષ્ણુભા,
પૈસા ગણી લેજો.
ઘેર આવ્યો તમારા, બરોબર?
વિષ્ણુભા 10% સી આવો ભરજો
હમ.
વાપરજો.
પાહા. વ્યાજ 10% હ લેવું તો પડશે. પૈસા ના બાઈકે લઈ જાઓ ને તમને લઈ જાઓ ભેગા.
હા,
અરે ભત્રીજો હાથી રહે હોવાની ટેન્શન
હું કેવું
હોવે, અને
કરો, બાઇક
વિષ્ણુભા?
અમે બે જણા ભાઈ
લાવી દેવા આપણે.
તમારા ઘેર આવ્યો હું લેવા,
ફસાવું.
વિષ્ણુભા
હા હા
બરોબર?
આ મુરગી આવી તો સર, પણ ઓનો દોયડો કરી દેવો છે.
સાચી વાત છે. હા, કરી દેવાનો છે.
હું કીધું
સાચી વાત છે. હા સીધુભા, વિષ્ણુભા, પૈસા લઈ લીધા તમે? લ્યો હળો તાન, હવે મારું કામ આટલે પૂરું થયું. તમે હવે બાઈક લઈ આવજો અમને.
તમે ચિંતા ના કરો, ઓનો દોયડો થઈ જા છે ને.
બરોબર થઈ જા.
આપણે ગમે તે કરો, આના ફસાવો કદી છે ને આરી આવે ના એ વાતી ઓનો.
બરોબર. હા હા, ફસાવાનો છે. હા, વેટો કરી દો, આનો વેટો કરો.
હા, વેટો કરો. તો તમે જવું હશે?
લો હળો તાન, હું જાઉં. હા, જાઉં છું હો ભાઈ.
હા, જાઓ જાઓ.
લો હળો તાન વિષ્ણુભા, બાઈક પૈસા આવીએ તમારે.
હા હા, આવીએ તો
હારું તાન તમે.
તો તને આપણે જવું બાઈક લેવા હાલ?
લેડો, બાઇક લઈ હેડો.
તો અમે કીધું તો તને અમે જઈએ તાન.
પૈસા છે વપરાય, બાઇક લેવું રોડો.
લડા તાન આવજો
લેડો, આવજો તાન.
આવજે તાન.
અને સમયસર પૈસા ભરી જજો, બરોબર?
આમ પૈસા નહીં પણ અમારી જવાબદારી બીજી બાર બેની, બરોબર?
હા હા, તો પછી નક ભાઈ ઘેર આવ્યો, બરોબર?
શું કીધું? તમારા પૈસા આવી જાય.